સુંધાલ નગરમાં આવેલા ચામુંડા માતાજીનો અઢારમો પાટોત્સવ યોજાયો હતો, જેમાં ચામુંડા માતાજીના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, સ્વામી વિવેકાનંદ, મહારાણા પ્રતાપની પ્રતિમા પાસેથી બલી હનુમાન ચોક, લક્ષ્મી માતાના મંદિરથી રાજગઢ શોપિંગથી પરત ચામુંડા માતાજીના મંદિરે ફરી હતી. શ્રી ચામુંડા માતાજીનો અઢારમો પાટોત્સવ ઉત્સવ અને શેણલ માતાજીની અસીમ કૃપાથી અઢારમો પાટોત્સવ યોજાયો હતો, જે પાટોત્સવ ઉત્સવમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં ચામુંડા માતાના ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને શોભાયાત્રા પૂર્ણ થયા બાદ તમામ ભક્તોએ ભોજન પ્રસાદ લીધો હતો. આ પાટોત્સવ ઉત્સવનું આયોજન ચામુંડા સેવા ટ્રસ્ટના પ્રમુખ પ્રવીણભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવમાં ચામુંડા માતાના ભક્તો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ચામુંડા માતાના અઢારમા પાટોત્સવમાં શોભાયાત્રાની અંદર ઘોડા, બગીઓ, ડીજે, નાસિક ઢોલ સહિતના વિવિધ પ્રકારના વેશભૂષાઓ અને ડીજેના તાલ સાથે ચામુંડા માતાજીના ગરબા ઉપર ભક્તો ઝૂમી ઉઠ્યા હતા.